એકવીસમી જૂન એટલે યોગ દિવસ. આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે સાબરકાંઠાના હિંમતનગર મુકામે યોગનો કાર્યક્રમ થયો. આ કાર્યક્રમમાં સાંસદ શોભનાબેન બારૈયાજી, આ વિસ્તારના ધારાસભ્ય શ્રી, કલેક્ટર શ્રી અને વહીવટીતંત્ર સૌએ સાથે મળીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. ખાસ કરીને વહીવટીતંત્રએ જે આયોજન કર્યું છે એ બદલ વહીવટીતંત્રને પણ હું અભિનંદન આપું છું. મોદી સાહેબે જે આ યોગની શરૂઆત કરી છે અને આ આજે આ અગિયારમો યોગ દિવસ છે, એટલે જે એમની ભાવના છે, એમના જે વિચારો છે કે સમગ્ર ગુજરાત, સમગ્ર દેશ, સમગ્ર વિશ્વ આ યોગ થકી રોગમુક્ત બને એ એમની અભિલાષા છે અને દિવસે દિવસે યોગમાં લોકો જોડાતા જાય છે.